હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે લારી પર મળે તેવી આજે રગડા પેટીસ બનાવશું. એના માટે મેં 1 કપ જેટલા મેં આ સફેદ વટાણા લઈ લીધા છે. એને મેં 6 કલાક પહેલે મેં એને પલાળી લીધા હતા અને મેં એને કુકરમાં 7 વિસલ વગાડી લીધી છે. એમાં મીઠું અને હળદર પણ આપણે નાખી દીધું છે અને મેં એને કુકરને થોડીક વાર ઠંડુ કરી નાખ્યું હતું ને પછી મેં એને તપેલીમાં લઈ લીધું છે. આપણા ફ્રેન્ડ્સ વટાણા બફાઈ ગયા છે, સરસ બફાયેલા છે, જોઈ લો. હવે આપણે પેટીસ બનાવશું.
હવે ફ્રેન્ડ્સ, આપણે પેટીસની સામગ્રી જોઈ લઈ. મેં 6 કે 7 બટેકા લઈ લીધા છે. પછી અડધો કપ, એટલે મેં અડધો કપ જેટલા મેં પૌવા લઈ લીધા છે. પછી 1 ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ અને 2 કે 4 ચમચી જેટલી કોથમરી છે. અને આપણે આ બધા મસાલા છે, આ સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી ગરમ મસાલો પાવડર. હવે આપણે એક બાઉલ લઈ લઈશું અને બટેકાને આપણે છીણીને એડ કરવાનું છે. એના માટે એક મેં છીણ લઈ લીધી છે. બટેકાને આપણે છીણી લેશું. ફ્રેન્ડ્સ, છીણીને એડ કરીને તો આપણે એક પણ લમ્સ ન રહીએ, મસ્ત આપણો છીણ થાય. એટલે છીણીને જ નાખવાના આપણે બટેકા. હવે ફ્રેન્ડ્સ, આમાં પૌવા એડ કરશું. આપણે બધે પૌવા એડ કરી દેવાના છે ને ભૂસવાનું છે. અને એકદમ મેશ કરવાનું છે. પૌવાનો આખો ભાગ રહેવો ન જોઈએ પેટીસમાં. હવે ફ્રેન્ડ્સ, આપણે મસાલા કરશું. સ્વાદ પ્રમાણે મીઠું, પછી આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ 1 ચમચી છે. પછી અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર, પોણી ટીસ્પૂન ધાણા જીરું પાવડર ને 5 ટીસ્પૂન હિંગ ને અડધા કપ જેટલા કોથમરી. હવે આ બધું મિક્સ કરી દઈશું. હવે ફ્રેન્ડ્સ, હું અડધી ટીસ્પૂન ગરમ મસાલો પાવડર. હવે આ બધું મિક્સ કરી દઈશું. હવે ફ્રેન્ડ્સ, આપણે ટીકી બનાવશું. હાથમાં પહેલે તેલ લગાવી લેવાનું છે. ને આવી રીતે ગોલ વાળતું જવાનું છે.
આ બની ગયા. આવી રીતે હું બધી બનાવી લઈશ. ફ્રેન્ડ્સ, મેં પેટી બધી બનાવી લીધી છે પેટીસ. હવે આપણે ઘઉંના લોટમાં આ પેટીસને બોરી લેશું, એટલે આપણી પેટીસ આપણે સેલો ફ્રાય કરી એમાં છૂટે નહીં, એટલે આપણે આમાં લોટમાં બોરીએ છીએ. આપણી આ નવી ટ્રીક છે. બરાબર એને બોરી લેવાની. આવી રીતે હું જો ફ્રેન્ડ્સ, હું બોરી લઈશ બધી. હવે એક મેં નોનસ્ટિક લોટી મૂકી દીધી છે, એના ઉપર આપણે ટીકી મૂકશું અને તેલ પણ મેં મૂકી દીધું છે. તેલ એટલું બધું નથી નાખવાનું, આપણે સેલો ફ્રાય કરવાની છે આ ટીકીને. ને છૂટી છૂટી મૂકવાની છે આપણે. જેટલી આમાં આવે એટલી હું એને મૂકી દઈશ. ને ટીકીને આપણે મીડિયમ ગેસ ઉપર કરી લેશું ગોલ્ડન બ્રાઉન. ફ્રેન્ડ્સ, જો આપણે એક બાજુ આપણે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, હવે આપણે બીજી બાજુ આપણે ધીમા ગેસે ગોલ્ડન બ્રાઉન કરી લેશું. ફ્રેન્ડ્સ, જો આપણી બધી પેટીસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, એટલે આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે ફ્રેન્ડ્સ, મેં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે હિંગ, 5 ટેબલ સ્પૂન હિંગ. પછી આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ 1 ટીસ્પૂન ને આપણે હલાવી લેશું. એને આપણે ગોલ્ડન બ્રાઉન કરી લેશું. પછી આપણે ડુંગળી, કપ જેટલી ડુંગળી, એને આપણે ગોલ્ડન બ્રાઉન કરી લેશું. ડુંગળી અને આ આદુ મરચાંની પેસ્ટ ચડે એના માટે હું સ્વાદ પ્રમાણે મીઠું લેશું. હવે મેં આ ટમેટાની પ્યુરી લઈ લીધી છે. 3 ટમેટાં લઈ અને એને મેં મિક્સર જારમાં ક્રશ કરી લીધી હતી. હવે એને બધું મિક્સ કરી લઈશ અને હવે હું ફૂલ ગેસે એને ટમેટાની પ્યુરીને ચડવા દઈશ. હવે ફ્રેન્ડ્સ, હું મસાલા કરી લઈશ. અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર,
પોણી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો રગડાનો મસાલો. એ કોઈ પણ રગડાનો મસાલો કરિયાણાવાળી દુકાનમાં તમને મળી જશે. એ ન હોય તો તમે ગરમ મસાલો પણ નાખી શકો. હવે ફ્રેન્ડ્સ, આપણે બાફેલા વટાણા એડ કરશું. હવે એને હું મિક્સ કરી દઈશ. હવે હું 1 કપ જેટલું પાણી એડ કરી દઈશ. હવે આપ બધું મિક્સ કરી દઈશું. હવે ફ્રેન્ડ્સ, હું બાફેલા બટેકા લઈશ, એને હું છીણીને જ એડ કરીશ. મેં ફ્રેન્ડ્સ, બટેકા નાખ્યા અને મેં બધું મિક્સ કરી નાખ્યું. એ ટોટલી ઓપ્શનલ છે, તમને બટેકા નાખવા તો ભલે, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે આંબલીનો પલ્પ નાખશું. 1 ટીસ્પૂન આંબલીનો પલ્પ ને આટલો હું ગોળ નાખી દઈશ. 2 ચમચી જેટલો મેં ગોળ લીધો છે. ખટાશ ઘર પણ તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો. આંબલીનો પલ્પ ના હોય તો તમે લીંબુ પણ લઈ શકો છો. હવે ફ્રેન્ડ્સ, આપણે કોથમરી સ્પ્રિંકલ કરશું, કરી દઈશું. લારી પર મળે તેવો આપણો રગડો તૈયાર થઈ ગયો છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું આને. હવે આપણે રગડા પેટીસ બનાવવાની સામગ્રી જોઈ લઈ. લાલ ચટણી, મીઠી ચટણી, ડુંગળી, દાણા, સેવ, લીલી ચટણી, ટમેટાં, કોથમરી ને આપણો રગડો. ને આ એક પ્લેટમાં મેં પેટીસ લઈ લીધી છે. હવે ઉપરથી આપણે રગડો નાખશું. હવે આપણે રગડો એડ કરશું. હવે આપણે મીઠી ચટણી, પછી આપણે તીખી ચટણી, પછી આપણે લીલી ચટણી, પછી આપણે આ ડુંગળી, પછી આ દાણા, પછી ટમેટાં, પછી સેવ,
પછી કોથમરી. લારી પર મળે તેવી આપણી રગડા પેટીસ તૈયાર થઈ ગઈ છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે કેવી લાગી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.